એ એ વિદ્યા, એ વિદ્યા,
હા, ઊંઘ બગાડે છે તું.
ઓટ ઓટ, એક વિચાર આવ્યો મને, આઈડિયા, એક આઈડિયા આવ્યો મને.
હું આઈડિયા આવ્યો તારો?
અલે આ જબરજસ્ત આઈડિયા આવ્યો મને.
હલો,
અને તું તો તનો
હા ઉઠો બોલ.
તો ટોની તલવા દઈએ આપણે હેડ.
હા, પેલા બે વાર આબા દે પછી જી એટલી કોઈ મને ઊંઘવા દીધો તો આવત તાર તો.
એ એ તો આવું જ છે અમે. હેડ તું ટોલી તલવા તો ઉપર છે, પૈસા બેઠા નહીં હમણાં, શું કરશું?
હા, આબા દે હોય બેસી હોય, આબા આબા દે બેસી બે જણા કોઈ મજા નહીં આવે.
હા હા બને. અરે ઉઠ ઉઠ ઉઠ.
હા, અલ્યા ઊંઘવા દે કહો.
અલે ટોલી તલવા તા, ટોલી તલવા.
પેલા બે આબા દે એટલી કોઈ હું ઊંઘું છું.
અલે થી તો પણ બેઠો થા, બેઠો. ઉઠ ઉઠ. અલે ઉઠ વિદ્યા, ઉઠ લે, મને વદન પલઠ લેતા લો, ઉઠ. જો આયા પેલા ભાઈબંધ આયા આપણા દે, ભાઈબંધ આયા લે, ઉઠ. પેલા ભાઈબંધ આયા લે, ઉઠ લે. આનો બેઠ બેઠો બેઠો બેઠો, મારો બેલિયો આયો, મારા બેલિયા લાયો તો તો બેલિયા લાયો.
બે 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 ને બે બે
બે બે બે એ ઉઠ ઉઠ, આઈ જો પેલો બેલિયો ને આયા ટોલી કરવા તો આમ તો ઉઠ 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 ઉઠ.
અને નો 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 નો
તો તું જઈ ગયો થા હાલો.
તોતડો આવ્યો છે,
ટોટળો વાહ, ટોટળો આ બેલિયો આયો તો.
તો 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 તારો બાપ વિદ્યા.
તોતરો ને બેરીયો બે તેવું છે પ્લાન કે આજનો.
ઓહો, આ તો ટોલી તલવા દામ તો ટોલી તલવા.
કને ગોલી કરવા?
અલ્યા ટોલી તલવા,
તું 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 અરે તું એને ચો તી તું તું ને ને
આ બેરીયો અરે મને જો કીધું તું
અલ્યા ટોલી તલવા, ટોલી તલવા, અલ્યા ટોલી તલવા.
હની ગોલી.
અન્યા તું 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 બન
ટોલી તું સમજાય તો
તું ટોટલા ટોટલા બંધા,
તું તું બનતા બનતા કે યાર.
તું બંધા મને કે
ટોલી ટોલી કરવા, ટોલી કરવા.
અલ્યા તું
ચોરી.
હા,
તું તું
હા ચોરી ચોકન જવું.
અલ્યા ઓમ ઓમ જઈએ, ઓમ ટોલી
તે લે
હેલો હેલો, અલે આ હું કયો બંકાલ
તલવા. અરે ટોટલા બંધા ટોટલા.
પણ હું કરું કે
આ બેરીયો ના આવ્યો જોજે બોલે વપરા તો બોલે કહે ઉઠ
હે ઉઠ, ટોલી તલવા આડો, ટોલી તલવા લે.
ઉઠ લે બેરિયા ઓય.
ઊભો થા.
અરે મોઢા બંધ કર.
તું તું ચોરી કરવા તું ચો ચોકન જવાનું છે, એમાં
અરે મોઢા બંધ.
બધું મોઢ
મોઢું બોધવું પડે ને.
અરે ઈ નહીં લે.
તો બાલી જાય, તો બાલી જાય આપણો.
ઓય ઓય ઓય.
ઉઠી જાય તો તેડાવા આપણો.
અલ્યા ઈ મને કોઈ ઓળખતું નહીં, નહીં ચાલે.
હમ
અલે ઉઠી જાય.
એ તોતરા તું બોલે નહીં.
હાલું આજ તો ઘન બજારો રૂ વેચ્યું છે ને તે તો પૈસા જ પૈસા છે. હાથવીને જવું પડશે, કોઈ આવતું નહીં ને આજુબાજુ. જલ્દી હેડવા દે મને, નકા નેડિયામાં તો ઘણા ચોર આવું છે હાલા ચોરી કરવા.
મને જવા દે જલ્દી.
હાલું તો ટાળતું હોય એવું લાગે છે મને તો. હાલું તો ટાળતું હોય ને એવું લાગે છે. તો ટાવર તો ખરું. હાલું થેલી લઈને આવે તા હાથમાં. હાલું હો ભલતું નહીં, હું હું હંધાત છે લઈને આવ્યો છું. હાલું બેલું પાછું હોભલતું નહીં. એ તો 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 પેલો આવે છે, તો આવે છે જો. હાલા બેલા પેલો તો હતા એને લૂંટી લઈએ. ઓહો ઓહો, એના હાથમાં થેલી તો થેલી થેલી છે, થેલી એના હાથમાં. એ તો પાછો પટાલી દે પાછો ટાઠો હો. હા,
હારું પૈસા વધારશું, હોનાનો દોરો છે ને લકી આજ કરાય છે. હું હંતાઈને લઈ જવું પછી એના કારણ રસ્તામાં ચોર વધારશું પાછું. લે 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 લે, તે કોણ છો?
ચાલ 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 દેવાય લાય ઠેલું લાય, તાર ઠેલું લાય, ઠેલું લાય, ઠેલું ઠેલું લાય, લઈ લે લઈ લે.
કોણ છો? કોણ છો? કોણ છો? પણ તે તે કોણ છો? અલે હું છે બોલતો એને હું કરે.
ડોલો તાર લે તાર લે તાર લે તાર લે તાર લે.
અલે જપો જપો જપો, આગળ જપો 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 જપો.
અલે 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 આ તો મારો છે લે આ તો.
અલે એ જપો જપો.
અલે લે તાર લે તાર લે તાર લે ડોલો તાર લે ડોલો ડોલો તાર લે.
અલે એ અલે એ એ જપો.
હાલે બેલો
અલે અલે માર્યો લે, જપો લે.
હટ બેલા જો લે અલે લે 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 લે
એ એ જપો લે. અલે એ માર દોરો લે. અલે માર દોરો એ. અલે એ જપો લે. અલે ધરતી ઉઠ લે, મરી જો લે. એ અલે અલે પૈસા, અલે અલે પૈસા મે, અલે કોક તો મેલે.
અલે ટોટ ટોટ
અરે અલે જપો લે. અરે ફોન તો મેલો લે. અલે અલા મારે કોક ને બોલાવ તું કરે. અલે જપો લે જપો. અલે ઉભા લે. અલે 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 ઉભા રહો, ઉભા રહો.
જલ્દી હેડ છોકરા. હા, તનું બધું લા છે આ તો. ઉઠવાલો હેડ, ઉઠવાલો જલ્દી. લે આયા બે જણા આયા. તમને પેલો દબાવ તો હું થયું તા મોલ. બેહો ભૂઈ બેહો ભૂઈ બેહો. લા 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 લા. હાલ ભૂઈ બે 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 ટોટરા
તમે એવું લાયા લે?
હું લાયેલા તમે
બે.
હું તો અમે તો ઘણો માલ લાયા છીએ.
અમે તો ડોલો લાયા ડોલો. અલે ના, અલે આલુ તું પટાલુ.
બતાવજે અસલ છે.
અલે અલે લે લે લે.
ઓલે લા ને ગાલું અસલ છે કે જુઠ્ઠો?
અલે હાતો છે, હાતો છે.
હાચો છે ને, લે તાર.
હોનાનો હોનાનો તો હોનાનો.
અને આવું લઈને
લકી લકી છે લાગે મને કે છે.
ફોન લે ફોન. મટલા એ તો બાટવી છે આપલા બધાની તાર એટલા નહીં લા.
એ આલુ પછી જો જોવા દે
લે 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 બધા તમે એવું
હા,
કે
લાયા, તમે તમે એવું લાયા લ્યા.
અરે પૈસા લે. આ માલ જેટલો છે મોય જો ખાલી.
આ જો તો ખરો.
લે આ ઘણું લા, આ તો ઘણું બધું મળી ગયું છે આપણો હાથ.
આજ તો ઘણું બધું મળ્યું.
એટલે હોભલો તો મન એ આ તો
લે તાર પાસે રાખા. હો,
પૈસા તો પૈસા ઓ ના આખી બેંક તો તોડી દી બોલ્યા.
લાય લાય લાય, બોલ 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 બોલ.
આ તો એક દડો લૂ આલીને આવતો તો લૂ એને લૂંટી લીધો તો અમે.
લે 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 પૈસા મેક ગીજામ.
અરે મત માર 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 વાતો હબલો કે પણ પણ મો લૂ તો માર વાતો મન બૂટ લાદી છે, મન બૂટ લાદી છે મને બૂટ
લે લે અમે. અલે બે તું બોલે નહીં. અલે
ભૂખ તો મને
બે બે લા બૂટ બૂટ
ભૂખ તો મને એ એ ભલે, બંધો બંધો બંધો
લાગી છે.
ભૂત લાગી છે ભૂત.
બંધો, ભૂખ લાગી ને
ઓવા ભૂત લાગી છે, કોઈક મંદા ઉપર છે ખાવાનું.
એ તને આપણે બે લઈને આવીએ એમ કર.
હા, ના ઠોલી આવીએ તમે બે જણા વગર બે
તમે હોય બે હો
જવાનું લે, જવાનું.
તવન. હા, તવન લાવીએ, તમે હાથવી લાગજો પાછા.
તો આ માલ હાચવી રાખજો.
મારે તો હું બેઠો તો
હા રેડો, અમે જતા
હાથ
કશું નહીં થાય.
આવીએ.
હાથ હાથવી લાગજો હો પાછા.
આ
હા
ઓવા ઓવા, હાલ આમ તમ
જો જો તો હું બેઠો તો
હા,
હાલ લે હાલો ભૂત.
વે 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 લાવજો પાછા.
હાલું હાલું, તમે પાછા.
બેરિયા ઈ બેરિયા વોભળ કે વોભળ.
શું કીધું?
હું કહું છું, આ પેલા બે જ્યાં ને એ વળતા નાસ્તો લઈને આવે ને એટલે આપણે બે જણા થઈને મહી નાખીએ.
બે જણા મારી ના આ બધું લઈ લી
હમ હમ આપણે બે લઈ લઈએ.
એટલે આવી એટલે
હમ હો, હું કહું આ અંધાઈ ગઈ આપણે બે.
હારે હોય પડી રાધી.
હા, અને અંધાઈ જઈએ હો.
આ ફોન
ઊભો થા, ઊભો, હું આવું. લે, બે આવું ને મહી નાખવાના.
આપણે એમ કરીએ, હોય બેસીએ.
એ એ મને આઈડિયા આવલ્યો. બેઠો પેલા, મને આઈડિયા આવલ્યું.
હા બેસ.
બે બેઠો ખાઈ બે, મને આઈડિયા આવલ્યું.
હું કી કે હા હા,
જો હું કહું છું, ત્યાં આ નાસ્તો લ્યો, નાસ્તો એ મોટા ને આપણે જેલ ભેરવી નાખીએ દવા.
અને પેલા બે મહી નાખી
હા, એ મળી જાય એટલે પેલું બધું આપણું.
એવું. એટલે હું લઈને જ આવ્યો, મને ખબર જ હતી આપણે એવું જ કરવાના.
હા, તો મારો ભાઈબંધ થલો થલો, મારો ભાઈબંધ થલો.
આ રીજો, આ રહ્યું, આ રીજો.
શું લાય
એમ કર, પેલા આપણે બે ખાઈ લઈએ.
છે? હા, ને પેલો નોને ઢેલ ભેરવીને લઈ જઈએ, પટી તો એટલે બધું આપણું, બધું ડોલો ને બોલો લટી બટી બધું લઈ લઈએ આપણે.
હા પેલા આમાં બ
ટાટો એખાન થોડું ટાટ પેલું આપણે બે થઈ લઈએ હોય તો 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 આપણે ખાવા નહીં, આમાં ઢેલ નાખી દઈએ અમુક.
બ હમ આખી ઠેલી નાખી દી હો.
હા, આ ઠટ્ટર પાલો તો મને તો મજા આવે ખાવાની. આમાં ઢેલ ના ઢેલ, હા બધું ના દે, પતે જ દઈએ પેલો બે ને બધું આપણે લઈ લઈએ.
આમાં નાખી દઉં ને બધું. જો હું લઈને જ આવ્યો, ખાલી સો રૂપિયા તો ઝેરના જ આલ્યા, કહેવા નહીં કે આપણે ઝેર નાખ્યું.
સારું થયું. હારું. ઓ ઓ
અને આપણે ત્યાં કહેવાનું કે રહ્યા અમે એકન ચાખીને આયા ખાઈને આયા.
અમે ઢલાઈને આયા ઠોંટી બે થઈને તમારો લે લાયા થોડું.
હા લે પોળું કર હેડ.
લે બધું નાખી દે, બધું હાલા પટ દઈને પટી દો. હો, આમ છાતા વેચે પટ દઈને પટી દો ડોક્ટર ને.
હા હા બસ બસ.
બસ બસ, હું ભેવડી નાખું હું.
અરે હું કોઈ મનતા દઉં, કોક દાડો કોમમાં આવશે.
હા લેરો, જલ્દી ઉઠવાલો હે.
અરે પેલા બે છો જ્યાંથી લે, આ બધું મેલીને છો જતા લે.
આ બધું મેલી છો જતા રે આ ઘોડા.
હાલા મારા હાલા દોડાથી હાલા હારું છું કોઈ તું લોહી નહીં હાલા, પોની બોની પીવા જતા લે આથી બે ચાર શિયાળા.
ઓય બેસા, ઓય બેસા. ઓવા એ તો આવશી, ઓય બેસ.
ઓ મે બે હાય હાલા, આવું મેટીને જતું લાવાય.
જોજે આ કેટલું બધું હોય.
આ આ તો બધું આપણું જ છે, તને ખબર ના પડે. આ બધું આપણું જ છે. એ તો પાણી પીવા ત્યાંથી આવશે બધા.
હા, અરે ઢોકવાનું જતા રે.
બે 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 રિયા ખાવા ખાવાનું તો લાયા જ નહીં. બેસ બેસ બેસ.
હા હા,
પેલા બે જણા તો પટાઈ દીધા. હા, હવે હવે બે રે ખાઈ લઈએ, ખાઈએ, નાસ્તો કરી લઈએ.
અરે મારો.
તારું લઈ જા, મારું એ મારું ખાઈ લઈએ જે ફટે કાઢું. ખા ખાવા કરે, ખાવા કરે, ભૂખ લાગી જબ્બર. હમ બે હજાર મારા, બે હજાર તારા, બે હજાર મારા. ના, હું નહીં કરું એવું બોલ. હમ જો બે હજાર મારા, બે હજાર પાંચસો તારા. ખા ખાવાનું કરતું હું હું જુલે બેરિયા. અરે આ બેરિયા, હું તને અરે હું બેરિયા, અરે બેરિયા તારો મને જો લ્યા. અરે મને મને કોક કોક થાય છે, ચક્કર આવે લ્યા.